તાલ ગ્રુપના ફાઉન્ડર આર્કિટેક્ટ કૃતિકા શાહ અને સીઆઈઓએફએફના ઇન્ડિયાના પ્રેસિડેન્ટ પવન કુમાર સાથે ચારુ કાઉન્સિલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ ફોકલોર ડાન્સ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત મહાનગરપાલિકા કાસ્ટ રૂટ્સ વસ્ત્રો પણ સહયોગ સાંપડ્યો હતો. આ ફેસ્ટનું આયોજન તારીખ આઠથી અગિયાર માર્ચ દરમિયાન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ સુરતના સાયન્સ સેન્ટર ખાતે આઠમી માર્ચથી રોજ થશે, જે બાદ નવમી માર્ચ અમદાવાદમાં અને દસમી માર્ચ નવસારી દાંડી ખાતે કાર્યક્રમ થશે. તેમજ અગિયારમી માર્ચ નર્મદ યુનિવર્સિટી ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. આ આંતરરાષ્ટ્રીય ફોકલોર ફેસ્ટના રોમાનિયા, પોલેન્ડ, શ્રીલંકા, થાઇલેન્ડ અને ભારત દેશના કલાકારો પોતાના દેશની સાંસ્કૃતિક ધરોહરને વાચા આપતા ફોક ડાન્સની પ્રસ્તુતિ કરશે. સ્વચ્છતામાં નંબર વન પ્રાપ્ત કરનાર સુરત શહેર માટે વધુ એક આનંદ અને ગૌરવની વાત એ છે કે આવા સમયે તાલ ગ્રુપ દ્વારા બીજા આંતરરાષ્ટ્રીય ફોક ફેસ્ટનું ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળે આયોજન થઈ રહ્યું છે. વિશેષ વાત એ છે કે કે પાંચ દેશના ફોક ડાન્સ માણવાનો લાહો સુરતીજનો વિના મૂલ્ય મેળવવાના છે. આ ઉપરાંત યુવા વિદ્યાર્થીઓ પણ આ અંગે ભારત દેશની કલા અને સંસ્કૃતિને માણવાની તક મળશે.
નામ આર્કિટેક્ટ કૃતિકા શાહ છે અને આજે international folklore dance fest two point O જે રજૂ થઈ રહ્યું છે આઠ તારીખથી અગિયાર તારીખ માર્ચ, અને એમાં organize by Taal Group, Sea of India along with Charu Castle Foundation અને in association with Vastra and Craft.
કે પ્રકારનું આયોજન હશે? આયોજન કઈ પ્રકારનું હશે?
આયોજનમાં આપણે જે બધી ઇન્ટરનેશનલ કન્ટ્રીઝ જે આવી રહી છે, પોલેન્ડ, રોમાનિયા, શ્રીલંકા, થાઈલેન્ડ અને india, આ પાંચ કન્ટ્રીના અલગ અલગ ડાન્સ પરફોર્મન્સ પોતાના ફોકને લઈને આવશે અને એ લોકોના રજૂઆત થશે બધા ફોક ડાન્સીસથી.
કાર્યક્રમ રાખવાનો આશય શું?
કાર્યક્રમનો મહત્વ એ જ છે કે આજે india એ બધું જ કલ્ચરથી બનેલું છે. કલ્ચર એ આપણું india છે. એને જ માટે આ કલ્ચરની બધી લોકો જે આટલા બધા કન્ટ્રીઝથી આવશે, આપણું ઇન્ડિયાનું કલ્ચર જોશે, આપણું ફોક જોશે, એમાં આર્ટ અને કલ્ચરને સમાવેશ કરીને આ ડાન્સીસના રૂપે આપણે રજૂ કરીએ છીએ.
ક્યારે, કઈ જગ્યાએ કાર્યક્રમ યોજાશે?
તારીખ આઠે સાયન્સ સેન્ટર પર છે સાંજે છ વાગે. નવમી તારીખે ક્રાફ્ટ રૂટ પર છે અમદાવાદ, સાંજે છ વાગે.